ખેડા સહિત છ જિલ્લામાં નલ સે જલ યોજનામાં ભ્રષ્ટાચાર કૌભાંડની તપાસમાં કેન્દ્રીય એજન્સીએ ઝંપલાવ્યું. નલ સે જલ યોજનાના માધ્યમથી એકાણું લાખ ઘર સુધી પાણી પહોંચ્યાનો સરકારનો દાવો. આ સરકારી યોજનામાં મોટા પાયે ભ્રષ્ટાચાર આરચ્યાના પગલે સીઆઈડી ક્રાઇમ બાદ હવે કેન્દ્રીય એજન્સી પણ તપાસમાં જોડાઈ. મહીસાગર જિલ્લામાં નલ સે જલ યોજનામાં મસમોટા ભ્રષ્ટાચારના તાર અન્ય જિલ્લામાં પ્રસર્યા. ગુજરાત સરકારે વિધાનસભામાં કબૂલ્યું હતું કે મહીસાગર ઉપરાંત ખેડા, બનાસકાંઠા, મહેસાણા, બોટાદ, ગીર સોમનાથ અને જૂનાગઢ જિલ્લામાં યોજનાના ભ્રષ્ટાચારની સોળ ફરિયાદો મળી છે. કેન્દ્રની સૂચનાના પગલે ટીમોએ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કર્યું, જેમાં નળ લગાવાયા છે પણ પાણીની પાઇપ જ ન નખાયા સહિતના તથ્યો ઉજાગર.
રાજકીય પક્ષો સાથે નાતો, મળતિયા કોન્ટ્રાક્ટર, તલાટી અને સરપંચો પણ રડારમાં.
ગેરરીતિના કારણે યોજનાના ખર્ચમાં થયો વધારો, સરકારી તિજોરી પર ભારણ. કેન્દ્રીય એજન્સીની તપાસમાં ચોંકાવનારી વિગતો બહાર આવશેની સંભાવના વ્યક્ત.